નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાનું વાઘનગર ગામ છે અને ત્યાંના જરૂરિયાતમંદ એક ભાઈ છે અને એક માડી મા દીકરો બંને રહે છે. તો આ તેમનું મકાન છે, તમે જોઈ શકો પણ Bhutda Dada Yuva group આપણું જઈ રહ્યું છે ત્યાં અને કરિયાણા કીટ લઈને આપણે આવીએ છીએ. સંજનાબેન સંઘવી દ્વારા આપણને આ પરિવાર મળ્યો છે, તો આપણે આ પરિવારની કરિયાણા કીટ લઈને આવ્યા છીએ પરિવાર માટે. આવી પરિસ્થિતિમાં રહે છે આ પરિવાર, તમે જોઈ શકો પ્રમાણે આ રીતના આખું એમનું ઘર છે, એ આ રીતના છે. તો હમણાં આ પરિવાર સાથે મુલાકાત કરાવું. આ રીતના આખું જર્જરિત છે, તમે જોઈ શકો એ પ્રમાણે. તો મળાવો આ પરિવાર સાથે. જય ભૂતડા દાદા. તો Bhutda Dada Yuva group આપણે પરિવાર એક પરિવારની મદદ માટે આવીએ છીએ. આપણે મહુવા તાલુકાનું વાઘનગર ગામ છે, ત્યાં આપણે ભાઈની મદદ માટે આવ્યા છીએ અને સંજનાબેન સંઘવી એના તરફથી આ પરિવાર આપણને મળ્યો છે, એના થકી બેન થકી. અને આપણે મહુવા પણ આજે બે પરિવારની મદદ કરી અને આ ત્રીજો પરિવાર છે આજે, અને વાઘનગર આપણે ગામે આવ્યા છીએ તો ભાઈની મુલાકાત લઈશું. ભાઈ, અમે Bhutda Dada Yuva group ચલાવીએ છીએ, અમારું આખું ગ્રુપ છે અને તમારી જેવા જે જરૂરિયાતમંદ હોય છે એને અમે આ કરિયાણા કીટને એવી જે પણ કાંઈ મદદ હોય છે એ અમે કરીએ છીએ. અને અમે રાજુલા તાલુકામાંથી આવીએ છીએ અને આજુબાજુના એરિયામાં જે પણ કોઈ એવા જરૂરિયાતમંદ હોય છે એની અમારું ગ્રુપ Bhutda Dada Yuva group આ રીતના મદદ કરે છે. તો તમારો પરિચય પહેલા મને આપો. તમારું નામ શું છે?
બિપિનભાઈ.
બિપિનભાઈ, બરાબર.
હા,
તમારા પરિવારમાં માડી અને તમે બે જ છો ને?
માં મા દીકરો બે જ છીએ.
બરાબર. અને તમારે બંને હાથ બંને હાથ નથી, ભાઈના બંને હાથ નથી, તમે જોઈ શકો એ પ્રમાણે.
રેલવે અકસ્માત, બંને હાથ.
કઈ રીતના તમારે આ અકસ્માત બન્યો હતો?
રેલવે અકસ્માતમાં રસ્તા ચાલુ ગાડીમાં પડાઈ ગયું હતું, એટલે આ બે હાથ ડેમેજ થઈ ગયા આપણે.
બરાબર, રેલવે અકસ્માતમાં, બરાબર છે. હા, બીજું કોઈ છે નહીં, બરાબર છે, બરાબર.
કમાવનાર બીજું કોઈ છે નહીં આપણે, એટલે પછી મા દીકરો બે અહીંયા ગુજરાન ચલાવી.
હા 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 હા
ને દુકાન છે એના અંદર થોડું ઘણું જે વેચાય એ વેચીએ આપણને.
હા, બરાબર. દુકાન તમારે છે, નાની દુકાન છે, એમાં જે બબલા નાન તેન જે પણ વેફર્સ ને એવું બધું રાખે છે અને એ થકી ભાઈનું ગુજરાન ચલાવે છે, એવું ભાઈનું કેવું છે.
હા, એમાં આપણે જે
અને બીજી કાંઈ જો આ અમે બેન થકી અમે સંજના બેન વાત કરી હતી અમને, એટલે બેન એવું કીધું કે ભાઈને માલ નાખવો હોય તો માલ, મેં બેનને કીધું હતું કે ભાઈને જો દુકાનમાં માલ નાખવો હોય તો અમે માલ નાખી દઈએ અને કરિયાણા કીટની જરૂર હોય તો કરિયાણા કીટ આપી દઈએ.
સંજના, હા, વાત કરી. હા,
બેને કીધું કે ભાઈને કરિયાણા કીટ તમે અત્યારે આપી દો.
આપો.
મેં કીધું કંઈ વાંધો નહીં. એટલે કરિયાણા કીટ અમે બધાને, અમારું ગ્રુપ છે ને, આ બધાને જે પણ જરૂરિયાતમંદ માળી હોય છે એને અમે અમે કરિયાણા કીટ આપીએ છીએ, બે અઢી મહિના હાલે એટલી. અને તમને પણ એ જ આપીએ છીએ, બધાને આપીએ છીએ એ પ્રમાણે, બરોબર? તો આજે અમે તમારી મદદ માટે અમારું Bhutda Dada Yuva group અમારું આવ્યું છે રાજુલાથી. તો તમે શું બે શબ્દો કહેશો, આશીર્વચન એવા શું આપશો કે અમારું ગ્રુપ આગળ કાર્ય કરે?
આગળ વધે. સાચી વાત છે. અમારી જેવા જરૂરિયાતમંદ માટે તમે જે સેવા ભાવ કરો છો એ બરાબર, એમાં તમને પ્રગતિ મળે ને આવી રીતના સેવા કરો, બરાબર, ને બીજાના આશીર્વાદ મળે.
બસ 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 બસ, બરાબર.
અમારી જેવાના તો આશીર્વાદ હંમેશા સાથે જ હોય, કેમ કે તમે અમારી જેવા માટે તમે બે ડગલા આગળ હાલો છો.
હોય હોય, ના ના બરોબર, ના ના બરોબર, હા હા,
સજનાબેન છે, બરાબર, એ બધા ભાઈઓ થકી આપણે આ કાર્ય થાય છે, બરાબર.
ના ના બરાબર થાય છે, ના ના બરાબર છે,
આમાં જેમ તમને મદદ મળે એમ અમારી જેવા મદદગાર તમને મળે એમ.
હા હા, ના ના બરાબર છે, ના ના બરાબર છે. અને ભાઈએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે બેનનું ગ્રુપ પણ મદદ કરે છે અને આજે આપણું Bhutda Dada Yuva group પણ મદદ માટે આવ્યું છે. અને તમે પણ મહુવાના આજુબાજુ કે પછી વાઘનગર આજુબાજુ કોઈ વિડીયો અમારો જોતા હોય તો આ પરિવાર છે ખરેખર જરૂરિયાતમંદ પરિવાર આ છે. ભાઈને જે બે હાથ નથી, એક વિકલાંગ છે અને પોતે ક્યાંય કમાઈ શકે તેમ નથી, તો ખરેખર જરૂરિયાતમંદ પરિવાર આ છે. તમારી શક્તિ પ્રમાણે જે પણ કાંઈ તમે મદદ કરી શકો એ રીતના ભાઈની ને માડીની મદદ કરો. અમારું Bhutda Dada Yuva group છે જ. અમે પાછા ભાઈના ખુરશીને બેનને ફોન કરશે એટલે અમે પાછા આપણે મદદ કરશું. અને ભાઈની દુકાન પણ છે, હું તમને બતાવીશ પછી હમણાં વિડીયોમાં. અને એ રીતના પોતે જો બે હાથ નથી તો પણ મહેનત કરી, જાતે મહેનત કરી અને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે કે આપણે કોઈની ઉપર બોજો નથી બનવું. તોય છતાં આપણું Bhutda Dada Yuva group છે, ભાઈની મદદ માટે આવ્યું છે અને આગળ પણ આપણે એવા મદદ કરતા રહીશું. અને ભાઈને પણ એવી સાંત્વના આપી કે તમે તમ તારે મહેનત કરો, જ્યાં જરૂર પડે ત્યાં અમારા Bhutda Dada Yuva ગ્રુપને કહેજો, અમે મદદ કરશું તમને. બસ એ સાથે વધારે તો નહીં કહું. અને અમારી એક Bhutda Dada Yuva group channel છે યુટ્યુબમાં, તો એ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયો જે છે એને આગળ શેર કરો કે જે થકી કોઈ પણ જરૂરિયાતમંદ હોય એ અમારા વિડીયો જોઈ શકે.
જરૂરિયાતમંદ.
અને બસ આવા પરિવાર હોય એની મદદ કરો. બસ એ સાથે જાજુ તો નહીં કહું અને મળીએ પાછા બીજા પરિવાર સાથે. જય ભૂતરા દાદા.